ભાગ્ય એવા કે બાપુના ચરણોમાં આજ ભજન કરવાનો અમને લાવો મળે. આમ તો ઘણીવાર બાપુ આવે છે બનાસકાંઠાની અંદર, ઘણા કાર્યક્રમો પણ એમના થાય છે, પણ સાહેબ અહીંયા આવ્યા પછી સાહેબ મને ખબર પડી કે દર પાંચમે અહીંયા ભજન થાય છે. સાહેબ, આ જે ગામની અંદર ભજન થતું હોય ને રમેશભાઈ, એ ગામ પવિત્ર કહેવાય સાહેબ. ત્યાં કોરોનાના બાપની તાકાત નથી કે આવી શકે હો. અને જેને જેને ભજન કર્યું છે, સાંભળજો, પ્રજાપતિ સમાજ એટલે કેવો સમાજ કહેવાય, સાંભળજો. વર્ષો પહેલા કોઈ પણ સાધુ સંત ફકીર આવી જાય અને ધીરા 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 ડગલા માંડતો હોય, અને સાહેબ ગામમાં આવીને કોકને પૂછે કે ભાઈ ભગતનું ઘર છે? એ ભગત બીજો કોઈ નહીં સાહેબ, એ પ્રજાપતિ સમાજ કહેવાય. ત્યાં સાધુ આવી અને જમતા હતા સાહેબ, એ પ્રજાપતિ સમાજ. અને હજુ તમને કહેતો જાઉં, પ્રજાપતિ સમાજ કેવો છે સાહેબ? ગમે એવો દિગંબર સાધુ હોય સાહેબ, વસ્ત્ર ન પહેરતો ને એને દિગંબર કહેવાય સાહેબ. એ દિગંબર સાધુ હોય સાહેબ, એને વાળંદની જરૂર ન પડે, એને બ્રાહ્મણની જરૂર ન પડે, એને લુહારની જરૂર ન પડે, એને સુથારની જરૂર ન પડે. પણ ગમે એવો સાહેબ દિગંબર સાધુ હોય ને, એને પ્રજાપતિ સમાજની જરૂર પડે, પડે, પડે ને પડે સાહેબ. એ પ્રજાપતિ સમાજના આંગણે તમે હું બેઠા છે સાહેબ. સાંભળજો, ભક્તિનું આજ હાલના બાળકોને બાપુ ભજન ગમતા નથી, ચોખવટ કરું. હાલના યુવાન મિત્રોને ભજન ગમતા જ નથી, પણ ભારત ભૂમિની સંસ્કૃતિ જાળવી રાખવાનું હવે જો કોઈ માધ્યમ મહેશભાઈ બચ્યું હોય ને, તો એ ભજન સંતવાણી બચી છે. બાકી કોઈ એવું માધ્યમ નથી કે આપણી બેન દીકરીઓ બહેન માણી શકે, સાંભળી શકે સાહેબ. એ ભજનની માલિપા આજ તમે હું મળ્યા છે સાહેબ. સાંભળજો, ઘરમાં બેઠા હોય, ટીવી ચાલુ હોય, ટીવીમાં બાપુ કોઈ સીન આવી જાય, તમારી મારી દીકરી, તમારી મારી બેન, તમારી મારી માને ઊભો થઈને બહાર જવું પડે. પણ સાહેબ, આ મારું ભજન એવું છે કે આખો પરિવાર બહેન માણી શકે, આખો પરિવાર બહેન સાંભળી શકે. એ ભજનની માલિકા આજ તમે હું મળ્યા છે સાહેબ. મેપા ભગત થઈ ગયા, મેપા કુંભાર. સાંભળજો, અમુકને તો એમ કહેતા છે કે આ મેપા ભગત કોણ છે? અમુકના કોઈ પણ સમાજના દીકરાઓને પોતાની સંસ્કૃતિ સાહેબ ખબર નથી. બીજું કહેતો જાઉં સાહેબ કે આ ધોળી પાઘડીઓ ધોળા ધોતિયા બેઠા ને એને ભારત ભૂમિની સંસ્કૃતિ જાળવી રાખી છે સાહેબ. હજુ ગામડાઓમાં ઈ છે બાપુ. બાકી હવે તમને મને સાહેબ ધોળી પાઘડીઓ ધોળા ધોતિયા જોવા નહીં મળે. અરે ઈ વાત જવા દો સાહેબ, માના પાલવનો છેડો પણ હવે લુપ્ત થતો જાય છે ભલામણ. સાંભળજો, ઈ માના પાલવના છેડાની તાકાત તમને કહેતો જાઉં. 5-7 વર્ષનું બાળક શેરીની માલી પર રમતો હોય વિનુભાઈ, અને જટા વધી ગઈ હોય, દાઢી વધી ગઈ હોય, અને ધીરા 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 ડગલા માણતો માણતો કોઈ સાધુડો આવે અને બાળક એને જોઈને રડવા લાગી જાય. રસોડામાં માં રસોઈ કરતી હોય અને બાળક રડતું રડતું એના ખોળામાં બેસી જાય ને, માયની માથે પાલવનો છેડો નાખી દે, દુનિયાની કોઈ તાકાત એને ડરાવી ન શકે સાહેબ. આ માના પાલવના છેડાની તાકાત છે સાહેબ. અરે વર્ષો પહેલા સાંભળજો, જે ઘરના બેઠા ને એમને ખબર હશે, વર્ષો પહેલા કોઈ પણ સમાજનો બુઢો દાદો ધીરા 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 ડગલા માણતો માણતો વયો જતો હોય અને સામે કોઈ પણ સમાજની વવારું આવતી હોય ને સાહેબ, એ લાજનો ઘૂંઘટો તાણતી અને પૂંડ ભરીને વવારું ઊભી રહેતી હતી. આટલી માનને આટલી મર્યાદાઓ હતી સાહેબ. હા, 21મી સદી આવી ગઈ, પૂછો દાદાઓને.
આ બાજુથી વહુ બેટો આવતો હોય, 21મી સદીનો વહુ બેટો આવતો હોય, સડાપ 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 ડગલા ભરે, ઊંચી એડીનો સેન્ડલ પહેર્યો હોય, 20,000 નો મોબાઈલ હોય, દાદાને બિચારાને પૂંડ ફરીને ઉભું રહેવું પડે કે અમને ધક્કો મારીને ખાડામાં નાખશે. અરે વર્ષો પહેલા સાહેબ, વર્ષો પહેલા દાદીઓ બેઠી એમને પૂછો, વર્ષો પહેલા લગ્ન કરીને આવ્યા ને બાપુ, એટલે એમને એક ડર હતો કે મારી સાસુ કેવી મળશે, પૂછો એમને. અને પહેલાની હાહુ એ ભૂકા કઈ નો કેવી હતી બાપુ. હા, બધું આવે ને, નવી બહુ બિચારી હજુ તો ઘરમાં પગઈ ના મૂકે ને બધું ચાવ્યા ઝુમખાન બધું લઈ લે, એટલે પણ તમારે તો હાથે લઈને જવું છે. ઈ કોકની દીકરી છે, ઈ કોકની બેન છે. કારણ કે જાલી રાખો જીભને અને વધારાનું ન બોલો વેણ, કોક દી નીકળશે કવેણ તેડી ભડકા થાય ભીખલા, જાલી રાખો જીભને અને વધારાનું ન બોલો વેણ. એ દાદીઓને બીક હતી કે અમારી સાસુ કેવી મળશે. હાલ બધી હાહુ ટેન્શનમાં છે, મારી બેટી વહુ જેવી આવી છે, વોટ્સએપ વાળી આવશે, ઇન્સ્ટાગ્રામ વાળી આવશે. બાપુ હાલ તમે જુઓ કે કોઈ પણ લગ્નમાં જાય ને, લગ્નમાં એટલે સાસુ ને વહુ બે હાથે જાય ને તો ખબર જ ન પડે કે સાસુ કઈ છે ને વહુ કઈ છે. કારણ કે બાપુ બ્યુટી પાર્લર ખુલી ગયા ને વાટા પ્લાસ્ટર કરો ને ખબર જ ન પડે કે વહુ કઈ સાસુ કેવી. અત્યારના બાળકો પણ ડરી જાય બિચારા. અત્યારના બાળકો ભૂલા પડે કે આ મારી માં છે કોણ છે. સવારે બ્યુટી પાર્લરમાં જાય ને હાજે રૂપ રંગ બદલાઈ ગયો હોય. પણ સંત ન હોત સંસાર મેં જો જલી જાત બ્રહ્માંડ સાહેબ. સંત બળે પરમારથી શીતલ જાકા અંગ, તપત બુઝાવે ઓર કી ઓર દે દે અપના રંગ સાહેબ. મેપા ભગત થઈ ગયા સાહેબ, સાંભળજો. ગાયની ખડી જેવી જેથી વાદળી ચડી અને નેપાળા ખડકી ગયેલા સાહેબ. અને બધાય માણસો ભેળા થઈને જાય કે એ મેપા ભગત, હમણાં વરસાદ આવે ને અમારા બધાના નેબાડા ધોવાઈ જાય, બાપ કંઈક કરો ને. ગામની અંદર સાહેબ કોઈ સંત હોય, ભગત હોય, એની પાસે માણસો જાતા હોય, વિશ્વાસથી ભરોસાથી માણસો જાતા હોય સાહેબ. હે બાપ, આ ગાયની ખડી જેવી વાદળી ચડી છે, હમણાં વરસાદ આવે અને અમારા બધાના નેબાડા ધોવાઈ જાય, બાપુ કંઈક કરો ને. મેપા કુંભારે આમ ખેસ નાખ્યું હતું રમેશભાઈ, આમ કરીને આમ કાળિયા ઠાકરને એટલું કીધું કે એ કાળિયા ઠાકર, સાચા હૃદયથી બાપ તારું ભજન કર્યું હોય ને તો આજ મારી લાજ તું રાખજે બાપ. ઘણા એમ કહે છે કે ભગવાન અમારું કાર્ય નથી કરતો, ઘણા એમ કહેતા હશે સાહેબ, સાંભળજો, તમારા ગામમાં તો માણસો સારા છે, આવો મારા ગામમાં ઘણી બેઠો છે, કોઈ માનવા તૈયાર નથી ભગવાનને સાહેબ. હું તો સેલ્યુટ કરું છું આ ગામને સાહેબ કે આવા ભજનની અંદર માનવ મહેરામણ આવે છે સાહેબ. ઘણા એમ કે ભગવાન કાર્ય નથી કરતો, પણ જ્યાં સુધી તમારો ભાવ સાચો ન હોય ને તો સાહેબ ભગવાન કાર્ય ન કરે. કારણ કે અંતરના ભાવથી કરું છું હાકલો તો ઢીંગલો ચિતરા તણો ધૂણે સાહેબ. એક વાર નહીં પણ નાગર નરસિંહના 52 વખત કામ કરવા માટે મારો સાંભળ્યો આવ્યો હતો સાહેબ. આમ કરીને આમ ખેસ નાખીને એટલું કીધું કે એ કાળિયા ઠાકર, આજ મારી લાજ તું રાખજે બાપ. સાહેબ, આજુ બાજુના 3-3 કિલોમીટરના ગામડાની અંદર વરસાદ હતો, પણ એ ગામની અંદર વરસાદ નહોતો પડ્યો. સંત કરી શકે, સાધુ કરી શકે સાહેબ. અરે ભગવા ભેખની મારી પાસે તાકાત શું છે એ તમને કહેતો જાઉં સાહેબ, સાંભળજો. રાવણનું જેથી મૃત્યુ થાય ને રાવણ ભોળાનાથને એટલું કહેશે કે નાથ, મને મરાવી શું કામ નાખ્યો? નહીં મારા દુશ્મન હતા. અને તે દિવસે ભોળાનાથે એટલું કીધું હતું કે રાવણ, તારા હજારો ગુના માફ કરી દઉં બાપ, સીતાનું હરણ કર્યું એ ગુનો તારો માફ કરી દઉં, પણ જે દિવસે સીતાનું હરણ કર્યું ને એ દિવસે મારો ભગવો ભેખ પહેર્યો તો લજ્યો ને એટલા માટે તને મૃત્યુદંડ આપવામાં આવે. સાહેબ, આ ભગવા ભેખની મારી પાસે તાકાત એટલી છે સાહેબ. આ સંતોના સાનિધ્યમાં જવું પડે તો સમજાય, બાકી સમજાય એવું ભજન કરવું, ભજન સાંભળવું એ દરેકના નસીબની વાત નથી સાહેબ. બાકી તમે શું અમુક માણસો એમ કહેતા હોય, આવા ગુજુ ગુજુ જાજા ન જવાય, પણ તું ઘેર પડ્યો ને જાય તો જવા દે બાપુ. હા, કારણ કે માણા પાસે ભલે લાખો રૂપિયા હોય, કરોડો રૂપિયા હોય, જ્ઞાન ગંગાને લાવીને જમાડી શકે, પાંચ બ્રાહ્મણને જમાડી શકે, ભજન ન કરાવી શકે. ભજન તો એ માણસ કરાવી શકે સાહેબ, જેના હૃદયમાં ભજન પડ્યું છે, જેના સંસ્કારમાં ભજન પડ્યું છે, એ ભજન કરાવી શકે સાહેબ. સાંભળજો, એક કાકાએ ત્રીજા માળેથી નીચે જોયું એટલે રોડ ઉપર રૂપિયો પડ્યો. પગથિયા ઉતરીને બીજા માળે આવીને ફરીથી આમ કરીને નજર નાખી કે આ મારો બેટો રોડ ઉપર રૂપિયો પડ્યો. આમ કરીને આમ નજર નાખીને એટલે બેન પાણી ભરીને આવતી હતી, એને એમ કે બેન રૂપિયો લઈને જતી રહેશે. બીજા માળેથી ધમકું માર્યું, નેચે જઈને જોયું કોકો કોલા ઢોકણું હતું. હવે કોકો કોલા ઢોકણા આટલું થઈને એની ઢોકણીઓ ગણે કાકા ગેવી નોખે, એ ભજન કરાવે યાર. હા, પણ મને આનંદ એ વાતનો થયો કે હમણાં અમે બહાર ગાડીને લોક કરતા હતા, એટલે એક દાદાએ સરસ જવાબ આપ્યો કે બારોટજી, તમારી ગાડી કોઈ લઈ નહીં જાય, કારણ કે અમારું ગામ એવું પવિત્ર છે. સાંભળજો, મને ગૌરવ થયો, મને સેલ્યુટ મારવાની ઈચ્છા થઈ કે જ્યાં આવા સંતોના બહેણા હોય, માં ભગવતીના બહેણા હોય, એમને દાદાએ એમ કીધું કે અમારા ગામમાં બધી વસ્તુ બહાર પડી રહેશે પણ ચોરી થતી નથી. સાહેબ, આનાથી મોટો પુરાવો હું જોઈએ ભલામણ, હે? અને આવી માં ભગવતી બેઠી હોય સાહેબ, એના સાનિધ્યમાં તમે બેઠા હોય, સાંભળજો, એના સાનિધ્યમાં બેઠા હોય પછી એમાં વિશ્વાસ હોય, ભરોસો હોય સાહેબ. કોઈ પણ કાર્ય તમે કરતા હોય ને, ઘણા મેં કીધું એમ કે ભગવાનને ઘણા માનતા નથી, ઘણા ભગવાનને માનતા નથી. યુવાન મિત્રો છે ને ભજનમાં બાપુ ઓછા આવે, કારણ કે 12 વાગે ભજન પૂરા થાય ને એટલે યુવાન મિત્રોની એન્ટ્રી થાય, ભજન પૂરા થઈ ગયા, એટલે આ ભજન પૂરો થઈ ગયો ને તારું 2 GB પૂરું થઈ ગયું, ક્યારે જઈને હુઈ જાવે, કોઈ મેળ પડે એમ નથી સાહેબ. હા, પણ ઘણા અમને એમ કે છે કે બારોટજી તમે નશો કરતા છો તો આ ધંધો કરી શકો ને, ત્યારે મારે કહેવું પડે કે હા, અમે નશો કરીએ પણ કોનો? એ મહારાણા પ્રતાપને પીધો, દેવાજી બોદરને પીધો, શિવાજી મહારાજને પીધો, આ નશો કરવાનો હોય, બાકી કોઈ નશો કરવાનો હોય જ નહીં સાહેબ.
પ્રતાપ ને શિવજી જો આ ધરતી માથે ન જન્મ્યો હોત ને, તો આજ તમે ને અમે જે મંદિરમાં આરતી કરીએ છીએ ને, આરતી ન કરી શકો સાહેબ. તાળીના ગડગડાટથી વધાવો મહારાણા પ્રતાપને, શિવાજીને, જેને હિન્દુ ધર્મને જાળવી રાખ્યો, હિન્દુ ધર્મને જેને ઉજાગર કર્યો, ઈ મહારાણા પ્રતાપ સાંભળજો. ઈ મહારાણા પ્રતાપ રાજસ્થાનની ધરતીની માલિપા, જંગલની માલિપા આથડતો હતો, પથ્થરના ઓશિકા કરીને વિનુભાઈ જેદી મહારાણા પ્રતાપ સૂતો હતો, અને ઘાસના રોટલા બનાવી બનાવીને જેદી મહારાણા પ્રતાપ ખાતો હતો, શું કામ? હિન્દુ ધર્મને જાળવી રાખવા હાટુ થઈને, હિન્દુ ધર્મને બચાવવા હાટુ થઈને સાહેબ જેને બલિદાનો દીધા. આ બાજુ મહારાષ્ટ્રની અંદર બીજાપુર ગામની શેરીની માલિપા 12 વર્ષનો શિવાજી મહારાજ ધીરા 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 ડગલા માંડતો માંડતો જાતો હતો અને કસાઈ બાપુ ગાયને પકડીને જાતો હતો. ગાયની કાન, નાક, આંખમાંથી લોહીની ધારાઓ વહેતી હતી. ઘણા વેપારીઓ આજીજી કરતા હતા, ગાય અમારી માવલડી છે ને છોડી દો, પણ કોઈના બાપની હિંમત ન ચાલી કે કસાઈના હાથમાંથી ગાયને છોડાવી શકે. 12 વર્ષના શિવાજી મહારાજની દ્રષ્ટિ ગઈ સાહેબ, જીજાબાઈની આંગળી છોડાવી અને ગળગળતી દોટ કાઢી ઘેર જઈને ઘેર એક તલવાર પડી હતી, લાવી, શમશેર લાવી અને જે કસાઈ ગાયને પકડીને જતો હતો ને વિનુભાઈ, કોડા હોતા બે હાથ કાપી નાખ્યા હતા અને તે દિવસથી તલવાર પકડાઈ ગઈ હતી. ધન કુખ જીજાબાઈની જ્યાં શિવોજી જન્મ્યો હતો અને તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને શિવા મરજો રણ મેદાનમાં, અમ દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં સાહેબ. આવા વીરવર પુરુષો સાહેબ જેને બલિદાનો દીધા છે. ઘણા એમ કે બારોટજી, તમે રૂપિયા કમાવા માટે ધંધો કરતા છો. રૂપિયા કમાવા માટે નહીં, પણ કદાચ મારા મુખમંડળમાંથી કોઈ શબ્દ નીકળી જાય મા બાપ વિશેનો, કદાચ એ દીકરો જો મા બાપની સેવા કરે ને, એ દિવસે મારા માટે ધન છે, દોલત છે, રૂપિયો છે સાહેબ. સાંભળજો. અરે મોબાઈલ બાપુ આવી ગયો ને એના પછી આપણે પેઢીઓ ભૂલી ગયા. મોબાઈલ આવી ગયો ને એના પછી પેઢીઓ ભૂલી ગયા. આમ કોઈ પણ બાળકને પૂછો, પાંચ કે સાત પેઢીના નામ નહીં આવડતા હોય. અને ઘરડા બેઠા ને એમને પૂછજો સાહેબ, કોઈ પણ માણસને વિંચી કરીને સાત પેઢીના નામ લઈ લો ને તો વિંચી ઉતરી જાય, કારણ કે સાત પેઢીમાં કોઈક તો પુણ્યશાળી આત્મા હશે જેને સારા કાર્યો કર્યા છે, કોઈ સારા પુણ્ય કર્યા છે સાહેબ. હા, બાકી પણ એક જગ્યાએ એક સરપંચ સાહેબ હતા, અહીંયા સરપંચ નહીં બેઠા ને બાપુ, ચોખવટ કરવી પડે. બાકી એક જગ્યાએ સરપંચના જોક્સ કીધા, પ્રોગ્રામ પૂરો થયો, જોપો ધોકો લઈને ઉભેલા. મન ગેલે બારોટ, સરપંચ સિવાય બીજા જોક્સ જ નહીં આવડતા. તો મારા ગોમ જેવું જ છે બા. અમારા ગોમમાં 7 વર્ષથી કોઈ સરપંચ રહેવા માંગતું જ નહીં, કારણ કે બિચારો હજી તો સરપંચ બન્યો નહીં, મહિનો થયો કે સરપંચ પાણી નહીં આવતો. એટલે પણ સરપંચ નહીં આવતો, શું કરે બિચારો? હા, ડખા બાપુ ઈ છે. પણ આપણા એક સરપંચ સાહેબે ગામમાં કૂતરું બાપુ હડકાઈ થયું હોય તો થાય, ગામમાં કૂતરું હડકાઈ થયું એટલે સરપંચ સાહેબને કોઈ કીધું કે સરપંચ સાહેબ, ગામમાં કૂતરું હડકાઈ ગયું. ઠાર ગામમાં જેટલો કૂતરો હતો બધો મારી નાખ્યો. કે સરપંચ સાહેબ, હડકાયું તો એક જ થયું હતું. એટલે કે ગામમાં હોય તો થાય કે કૂતરોનો વંશ વેલો કાઢી નાખ્યો. બોલો, હા, હમણાં એક સરપંચ સાહેબે મને ફોન કર્યો, મને કે બારોટજી આપણા ગામમાં પ્રોગ્રામ, તમે આવશો? બાપુ હું પૂછવાનું ભૂલી ગયો શેના નિમિત્તે પ્રોગ્રામ. હવે ત્યાં ગયા પછી ખબર પડી કે વિધવા બહેનોનું સંમેલન. ત્યાં જઈને થોડું એમ કહેવાય કે હારું તમે બધી વિધવા બની. અથાગ પ્રયત્નો બહેનોને રાજી કરવાના કર્યા. અને પછી મેં કીધું કઈ કોઈ બહેનને કઈ બોલવું છે? પહેલી જ લાઈનમાં મારા જેવી દોઢ ડાઈ બુન બેઠી હતી, હાથમાંથી માઇક લઈને ચાલુ કર્યું, મારા ગોમની મારી વાલી બુનો અને મારા વાલા ભાઈઓ, ઓમ તો ચાંદનું મારા વિધવા સંમેલનમાં જોડાવું હતું, પણ મારા લાલિયા પપ્પા ના પાડતા હતા. બોલો જીવતો જોડાવું હતું, પણ હવે નથી એટલે જોડાણી છું. ભગવાનને પ્રાર્થના કરું કે ભગવાન રોજ હવાર પણ અમે એક વિધવા બુન જોડાય, રોજ હવાર પણ વિધવા બહેનોનું સંમેલન વધ. સરપંચ કી બારોટ ઓના એટી બિહાર ને પેલી ઠાઠડી મારી ઉપર છે. હા, પણ દુનિયાની અંદર સાહેબ મેં કીધું એમ કે જીવનમાં મોજ કરી લેજો બાપુ, કારણ કે કોરોના જેવી મહામારી જેથી ભારત ભૂમિમાંથી આવી ગઈ ને સાહેબ, માણસ માણસને નહોતો મળી શકતો સાહેબ. અરે પહેલા ઘરવાળાને કોરોના થયો ને હાથમાં ઘરવાળો થાર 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 ધ્રુજતો હોય, પણ આજ તમે ને અમે બેઠા ને સાહેબ, આમાં ભગવતીની કોઈ કૃપા છે, આવા સાધુ સંતોની કોઈ કૃપા છે, આજ તમે ને અમે હયાત બેઠા છે સાહેબ. સાંભળજો, સરકાર તો એમ કહેતી હતી કે હજુ ચોથી લહેર આવે, હજુ પાંચમી લહેર આવે, પણ આવા સાધુ સંતો એમ કહેતા હતા કે ચોથી નહીં, અરે જેટલી લહેર આવવા દેવી એટલી આવવા દેજે બાપ, અમને તો ભજનની લહેર લાગી છે બાપ, અમને તો ભજનની લહેર લાગી છે. જેને જેને જગતમાં બાપુ ભજન કર્યા છે ને સાહેબ, આજના ઇતિહાસ બહુ અમર થઈ ગયા છે. ગોરા કુંભારને યાદ કરવો પડે, શ્રીબાઈને યાદ કરવા પડે, જેને બલિદાનો દીધા છે સાહેબ, જેને કાંઈ કર્યું છે સમાજ માટે, જીવનમાં જેને કાંઈ કર્યું છે ને સાહેબ, એને યાદ ન કરીએ ને સાહેબ તો આપણે નગુણા કહેવાય. સાંભળજો, તમામ ભાઈઓ બેઠા એમને વિનંતી કરું, કદાચ ભગવાન પસંદ થાય, ભગવાન કઈ માગવાનું કે ને તો ભગવાન પાસે એટલું માગજો કે હે મારા નાથ, રૂપિયા કમાવાની ત્રેવડ મારામાં છે, મારા દીકરા ભણાવવાની ત્રેવડ મારામાં છે, ગાડી બંગલા બધુંય ખરીદવાની ત્રેવડ મારામાં છે, પણ હે મારા નાથ તારી પાસે એટલું માગું કે બાપ અમારા ભાઈઓ ભેડા અમને રાખજે બાપ, અમારા ભાઈઓથી અમને કોઈ દી અળગા ન કરતો સાહેબ. આટલું ભગવાન પાસે માગજો, બાકી કશું માગવાનું હોય જ નહીં. કારણ કે રામની ભેળો ભાઈ હતો ને એટલે રામ જીતી ગયા હતા સાહેબ, અને રાવણની ભેળો ભાઈ નતો ને એટલે રાવણ હારી ગયો હતો. અને લડતા લડતા એટલું કીધું હતું કે રામ આજ કેમ હારું છું તું જીતે છે ને, ત્યારે રામે એટલું કીધું કે મારી પડખે મારો ભાઈ ઊભો છે સાહેબ. ગમે એવી નબળી પરિસ્થિતિ આવે સાહેબ, જેની તમારી પડખે તમારો ભાઈ ઊભો છે ને, કોઈના બાપની તાકાત નથી કે તમારો વાળ વાંકો કરી શકે સાહેબ. ભાઈઓ ભેળા રાખજે, બાકી તો અમારામાં ત્રેવડ હશે ને તો બાપુ અમે બધુંય કમાઈ લેશું સાહેબ. સાંભળજો, ઘણીવાર આપણે અમુક પીન્યુ મારવાળા વિનુભા તમને મને માણસો મળતા હોય કે તારો ભાઈ તારા ખેતરમાં આવીને એની ભેં ચરાવી ગયો, અને ત્યારે એને એટલું કહેજો, ભાઈ મારો જમીન મારી બળે છે, તું કામ બીજી વાર કહેવા નહીં આવે સાહેબ, બીજી વાર કહેવા નહીં આવે સાહેબ. સાંભળજો, ઘણા એમ કહેતા હોય કે વોટ્સએપ ને ફેસબુક ના માધ્યમથી આટલા બધા મિત્રો છે, પણ પૈસાની જરૂર પડે ને અખતરો કરજો, કાલ સવારે મેસેજ કરજો કે ભાઈ 5000 રૂપિયાની જરૂર છે, મિત્રોને મેસેજ કરજો, આપે નહીં તમને મને પૈસા. પણ વર્ષોથી ભાઈને બોલતા ના હોય, નાનો ભાઈ મોટા ભાઈથી ન બોલતો હોય, મોટો ભાઈ નાના ભાઈથી ન બોલતો હોય, અને એકવાર ઘરના ખૂણામાં જઈને એટલું કહેજો કે મોટા ભાઈ, મારે 50,000 રૂપિયાની જરૂર છે. પોતે ભાઈ વેચાઈને તમારું કાર્ય કરે સાહેબ, પોતે ભાઈ વેચાઈ જાય. પણ આગળનો દોર આપણે બાપુ સંતવાણીનો લેવો છે, એટલે આ દુનિયા તમારી છે, મારે કાંઈ ના જોઈએ. રમેશભાઈ, આ દુનિયા તમારી છે, મારે કાંઈ ના જોઈએ. તમારા બાગની એક જ ઘડી સંગાત લેવી છે. મુસાફિર છું મુસાફિર લહેરની વાત લેવી છે. અને તમારી હેડકી આવે ને વિનુબા, તમારી હેડકી આવે તો રાજ બારોટ રાજી છે. આખું આયુષ આપીને એક મુલાકાત લેવી છે. મુસાફિર છું મુસાફિર લહેરની વાત લેવી છે. આગળનો દોર સરસ મજાની સંતવાણીનો લેવો છે, એટલે સત્ય સનાતન ધર્મ કી, રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી, નમઃ પાર્વતીપતિ, હર હર મહાદેવ.